ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
તારીખ 3 ડિસેમ્બર 2024. માર્કના ગ્રંથમાંથી પાઠ, 16મો અધ્યાય, કડી 15થી 20. પછી તેમણે તેઓને કહ્યું, તમે દુનિયામાં બધે જઈને આખી સૃષ્ટિને શુભ સંદેશ સંભળાવો. જેઓ તેમાં શ્રદ્ધા રાખીને સ્નાન સંસ્કાર લેશે તેઓ મુક્તિ પામશે. જેઓ શ્રદ્ધા નહીં રાખે તેઓ સજાપાત્ર થશે. જેઓ શ્રદ્ધા રાખશે તેઓ આટલા ચમત્કારો કરી શકશે. મારે નામે અબદૂતો કાઢશે અને નવી નવી ભાષાઓ બોલશે. સાપને પકડવાથી કે હળાહળ ઝેર પીવાથી તેમને આંચ નહીં આવે અને તેઓ માંદા માણસો ઉપર હાથ મૂકશે તો તે સાજા થઈ જશે. આમ શિષ્યો સાથે વાત કર્યા પછી ઈસુને સ્વર્ગમાં લઈ લેવામાં આવ્યા અને તેઓ પરમેશ્વરને જમણે હાથે બિરાજમાન થયા. પણ શિષ્યો તો નીકળી પડ્યા અને સર્વત્ર શુભ સંદેશની ઘોષણા કરવા લાગ્યા અને પ્રભુ તેમને કાર્યમાં સહાય આપતા અને ચમત્કારો દ્વારા સંદેશનું સમર્થન કરતા રહ્યા. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
જય ઈસુ વાલા ધર્મજનો. ફરી એકવાર શુભ સંદેશ દ્વારા સંત માર્ક શ્રદ્ધા વિશે જણાવે છે. પ્રભુ ઈસુના કહેલા શબ્દો જણાવે છે કે જે વ્યક્તિ મારા ઉપર શ્રદ્ધા રાખે છે તે મારે નામે અબદૂત કાઢતા થશે, નવી ભાષાઓ બોલતા થશે. પણ આપણા મનમાં એક પ્રશ્ન થાય, શ્રદ્ધા લાવવી કઈ રીતે કે શ્રદ્ધા વધારવી કઈ રીતે? વાલા ધર્મજનો, શ્રદ્ધા વધારવાનો ઉત્તમ માર્ગ એ છે બાઇબલ વાંચન. પ્રભુને પ્રાર્થના કરીએ કે આપણામાં આળસરૂપી શૈતાન દૂર થાય અને આપણે બાઇબલ વાંચન તરફ આગળ વધીએ, જેથી કરીને આપણી અંદર પ્રભુ પ્રત્યેની શ્રદ્ધા કેળવાય. જય ઈસુ.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.